નમસ્કાર મિત્રો, સ્વાગત છે અમારા યુટ્યુબ ચેનલ always happy માં. મિત્રો, આજે આપણે ગુજરાતની ભૂગોળની જે સિરીઝ જોતા હતા તેમાં પાર્ટ નંબર અઢાર જોઈશું. મિત્રો, આ પ્રશ્નો છે અલગ અલગ પરીક્ષાઓમાં, જુદી જુદી પરીક્ષાઓમાં પૂછાયેલા પ્રશ્નો છે, જેથી કરીને આ પ્રશ્નો તમને આવનારી ચાહે policeconstable હોય, binsachivalay હોય કે તલાટી હોય, કોઈપણ પરીક્ષા માટે ઉપયોગી થઈ રહેશે. તો ચલો મિત્રો, ટાઈમ ના બગાડતા શરૂ કરીએ. છસો ચોત્રીસ નંબરના ક્વેશ્ચનથી શરૂઆત કરીએ. લુણી નદી પુષ્કર પાસેથી ઉદ્ભવે છે અને શેમાં વહી જાય છે? તો કચ્છના રણમાં વહી જાય છે. મહી નદી સમુદ્ર સંગમ પામે તેની દક્ષિણે કયું બંદર આવેલું છે? તો કાવી બંદર આવેલું છે. કયા પ્રકારનો કોલસો કાર્બનનું સર્વાધિક પ્રમાણ ધરાવે છે અને ધુમાડા વગર દહન થાય છે? અનતિજ્વાલાગ્રાહી કોલસો એટલે કે એન્થ્રેસાઇટ કોલસો, જે કાર્બનનું સર્વાધિક પ્રમાણ ધરાવે છે અને ધુમાડા વગર દહન થાય છે. વલભી કોણે વસાવ્યું હતું? સેનાપતિ ભટ્ટારકે વલભી વસાવ્યું હતું. ગુજરાતમાં કઈ આદિજાતિઓ જોવા મળે છે? તો રબારી, તોડિયા અને કોળી. ગુજરાતમાંથી વહેતી નદીઓ જણાવો. સીપુ, શેઢી અને બનાસ. કોટન ઝોન તરીકે કયા વિસ્તારને ઓળખવામાં આવે છે? તો કોટન ઝોન તરીકે વિરમગામને ઓળખવામાં આવે છે. ગુજરાત સરકારના સિંચાઈ વિભાગ દ્વારા મુક્તેશ્વર સિંચાઈ યોજના કઈ નદી ઉપર કરવામાં આવેલ છે? સરસ્વતી નદી ઉપર કરવામાં આવેલ છે. ગુજરાતમાં સૌથી વધુ ઘાસચારો ઉત્પન્ન કરતા જિલ્લાઓ કયા છે? કચ્છ અને બનાસકાંઠા. સવાઈ બેટ ક્યાં આવેલું છે? અમરેલી ખાતે. ગારવાડ સમૂહના ખડકો શાના માટે પ્રખ્યાત છે? લોહ અયસ્કના ભંડાર માટે પ્રખ્યાત છે. સાબરમતી જ્યાં ખંભાતના અખાતને મળે છે તેને કઈ ખાડી કહેવાય છે? કોપાલાની ખાડી કહેવામાં આવે છે. ગુજરાતમાં આબોહવા પરિવર્તન વિભાગ કયા વર્ષે સ્થપાયો હતો? તો બે હજાર નવમાં ગુજરાતમાં આબોહવા પરિવર્તન વિભાગ સ્થાપવામાં આવ્યો હતો. નર્મદા તટ પ્રદેશમાં સરાસરી વરસાદ આશરે ખાલી જગ્યા છે અગિયારસો ઇઠ્યોતેર મિલીમીટર. જ્યાં ખેતી થઈ શકે તેવા રણને તેવા રણના ઊંચા ભાગને શું કહેવાય છે? લાણાસરી કહેવામાં આવે છે. સૂર્યઘાતને કયા સાધન દ્વારા મપાય છે? પાયરેનોમીટર દ્વારા. ગુજરાતનો કયો ભાગ ઉષ્ણકટિબંધીય પાનખર જંગલની વૃદ્ધિ માટે સહાય કરે છે? તો દક્ષિણ અને દક્ષિણ પૂર્વીય મધ્ય ભાગ. ગુજરાતની સ્થાપના સમયે જિલ્લાઓની સંખ્યા કેટલી હતી? સત્તર. ગુજરાતના અમરેલી જિલ્લાના ધારી ખાતે કયું રિસર્ચ સ્ટેશન આવેલું છે? ગ્રાસલેન્ડ રિસર્ચ સ્ટેશન આવેલ છે. માલની ચડ ઉતર કરવા કંડલા પાસે કયું નાનું બંદર આવેલું છે? ટૂના બંદર આવેલ છે.
નર્મદા નદી ખાલી જગ્યા પાસે ગુજરાતમાં પ્રવેશે છે? હાફેશ્વર પાસે. કયા વર્ષમાં ગુજરાતમાં પડેલ દુકાળ સાત માસિયા દુકાળ તરીકે જાણીતો છે? તો સોળસો અઠ્યાવીસ ઓગણત્રીસમાં જે દુકાળ પડ્યો હતો તે સાત માસિયા દુકાળ તરીકે જાણીતો છે. હિલ મિલેટ રિસર્ચ સ્ટેશન ક્યાં આવેલું છે? દાહોદ ખાતે. મહીથી ઢાઢર નદી વચ્ચે આવેલી કાદવ કીચડવાળી ઊંચી ટેકરીઓને શું કહેવાય છે? વાકળ પ્રદેશ કહેવામાં આવે છે. સેલ, ખારી, તળાજી આ બધી કઈ નદીની જમણા કાંઠાની ઉપનદીઓ છે? શેત્રુંજીની. વલસાડ જિલ્લાની પારડીની ઘાસિયા જમીનનો ઉકેલ કયા મુખ્યમંત્રીના સમયમાં આવ્યો? હિતેન્દ્રભાઈ દેસાઈના મુખ્યમંત્રીના સમયના ગાળામાં તેનો ઉકેલ આવ્યો હતો. અને આ મિત્રો, બીજી એક વાત, જો આની તમે પીડીએફ લેવા માંગતા હોય તો ટેલિગ્રામ ચેનલની લિંક ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે, ત્યાંથી જોડાઈ જજો ટેલિગ્રામ ચેનલમાં. કાલે સવારે તમને આની પીડીએફ પણ મળી જશે. સાપુતારા ગિરિમથક કઈ પર્વતમાળામાં આવેલું છે? સહ્યાદ્રી. શેઢી નદીની ઉત્તરમાં આવેલો ખેડા જિલ્લાનો પ્રદેશ કયા નામથી ઓળખાય છે? માળ પ્રદેશ તરીકે ઓળખવામાં આવે છે. શર્મિષ્ઠા તળાવ ક્યાં આવેલું છે? વડનગર ખાતે શર્મિષ્ઠા તળાવ આવેલું છે. સમુદ્રમાં ક્યાં સૌથી વધુ ઊંડાઈ જોવા મળે છે? ગહન સાગરીય ખાઈમાં. નર્મદા નદીનું ઉદ્ગમ સ્થાન કયા સ્થળે આવેલું છે? અમરકંટક. સરદાર સરોવર વિસ્તારમાં કઈ આદિજાતિઓ જોવા મળે છે? ભીલ, વેંગા અને ગોંડ. અમદાવાદમાં પહેલી કોટન મિલ ક્યારે સ્થપાઈ? અઢારસો એકસઠમાં. નૌકાસેના માટેનું તાલીમ કેન્દ્ર વાલસુરા કયા જિલ્લામાં આવેલું છે? જામનગર ખાતે. સરદાર સરોવર યોજના હેઠળ સૌથી વધુ પાણી મેળવતું રાજ્ય કયું છે? મધ્યપ્રદેશ. જહાજ બાંધકામ માટે ગુજરાતના કયા સ્થળો જાણીતા છે? દહેજ, પીપાવાવ અને હજીરા આ ત્રણ સ્થળો જાણીતા છે. ક્ષાર શોષક પાક તરીકે ગણના થાય છે તે તમાકુ. ગુજરાતમાં પાવાગઢમાં આવેલું દૂધિયું તળાવ કઈ ભૌગોલિક સંરચના પ્રકારનું છે? જ્વાળામુખી સરોવર. કઈ જમીનને સ્વયં ખેડાતી જમીન કહેવાય છે? તો કાળી જમીનને સ્વયં ખેડાતી જમીન કહેવામાં આવે છે. ગુજરાતમાં દરિયાનું પાણી મીઠું કરવાનો પ્રથમ પ્લાન્ટ ક્યાં સ્થપાશે? માળિયા ખાતે. ગુજરાતમાં કયા વિસ્તારને ઘઉંનો કોઠાર કહેવાય છે? ભાલ. ભૌગોલિક દ્રષ્ટિએ ગુજરાતનો મોટાભાગનો વિસ્તાર કયા કટિબંધમાં છે? ઉષ્ણ કટિબંધમાં. કપાસનું સૌથી વધુ વાવેતર કયા જિલ્લામાં થાય છે? સુરેન્દ્રનગર જિલ્લામાં થાય છે. ગુજરાતમાં સૌથી વધુ બાજરીનું વાવેતર કયા જિલ્લામાં થાય છે? વાવેતર કયા જિલ્લામાં થાય છે? તો બનાસકાંઠા જિલ્લામાં સૌથી વધુ બાજરીનું વાવેતર થાય છે.
ભારતના પશ્ચિમ કિનારે કયા એકમાત્ર બંદરે પાનામેક્સ જહાજો લાંગરી શકે? મુદ્રા બંદરે. ગુજરાતના ઇજનેરી ઉદ્યોગનું સૌથી મોટું કેન્દ્ર કયું છે? એટલે કે શહેર કયું છે? અમદાવાદ. ગુજરાત નામનો સૌપ્રથમ ઉલ્લેખ ક્યાંથી મળે છે? આબુરાસમાંથી મળે છે. ચંદન તળાવ ગુજરાતના કયા શહેરમાં આવેલું છે? વડોદરામાં. ગુજરાત મેરીટાઈમ બોર્ડની રચના ક્યારે થઈ હતી? ઓગણીસો બ્યાસીમાં. ગુજરાતમાં આવેલ મહેલ લખોટા મહેલ ક્યાં આવેલું છે? જામનગર ખાતે. બરડા ડુંગરનું સૌથી ઊંચું શિખર કયું છે? આભપરા. કાળી ક્રાંતિ કયા ક્ષેત્ર સાથે સંબંધ ધરાવે છે? તો પેટ્રોલિયમ ઉત્પાદન ક્ષેત્ર સાથે સંબંધ ધરાવે છે કાળી ક્રાંતિ. ટોલેમી દ્વારા દક્ષિણ ગુજરાતનો ઉલ્લેખ કયા નામથી થતો હતો? લાટિકા તરીકે. કાગળ બનાવવા માટે કયા વૃક્ષનો ઉપયોગ થાય છે? વાંસના વૃક્ષનો ઉપયોગ કરવામાં આવે છે. સૌરાષ્ટ્રની સૌથી મોટી નદી કઈ છે? તો ભાદર. પિરોટન બેટને શું કહી શકાય? સમુદ્રીય પરિતંત્ર કહેવામાં આવે છે. ગુજરાતમાં કપાસના ઉત્પાદન માટે કયો પ્રદેશ જાણીતો છે? કાનમ. સાબરમતી નદીથી નળ સરોવર સુધી ફેલાયેલા પટ્ટાને કયા નામથી ઓળખાય છે? નળકાંઠો. અમદાવાદ વડોદરા નેશનલ એક્સપ્રેસ વે કયા નામથી ઓળખાય છે? મહાત્મા ગાંધી એક્સપ્રેસ વે. નર્મદા નદી પરનો સરદાર સરોવર બંધ કયા પ્રકારનો બંધ છે? Gravity dam. ભારતનો પ્રથમ કોરલ રીફ ગાર્ડન દ્વારકા નજીક ક્યાં આકાર પામશે? મીઠાપુર ખાતે. સૌની યોજના હેઠળ કેટલા કિલોમીટર લાંબી ચાર લિંક પાઇપલાઇનની વ્યવસ્થા છે? અગિયારસો છવ્વીસ કિમી. ખાસ પ્રજાતિ જંગલી ગધેડા ફક્ત ખાલી જગ્યામાં જોવા મળે છે? કચ્છના રણ, ગુજરાત. ગુજરાતમાં મગફળીનું સૌથી વધુ વાવેતર કરતો જિલ્લો કયો છે? તો રાજકોટ. ખારેકના ઉત્પાદનમાં વધારા માટે ઉપયોગ થાય છે શું? ટિશ્યુ કલ્ચરનો. સરદાર સરોવર યોજના ગુજરાત સિવાયના અન્ય કયા રાજ્યોને આવરી લે છે? મહારાષ્ટ્ર, મધ્યપ્રદેશ અને રાજસ્થાન. ભારતનું પ્રથમ ઔદ્યોગિક સૌર સૂક્ષ્મ વીજ સંકલન ખાલી જગ્યા રાજ્યમાં લાગુ થયું હતું? ગુજરાતમાં. દહેજ બંદર ભરૂચ જિલ્લાના કયા તાલુકામાં આવેલું છે? વાગરા. પાણીનું એરેશન શું દૂર કરે છે? તો ગંધ દૂર કરે છે. રસ રસાયણ બંદર તરીકે કયા બંદરને ઓળખાય છે? રસાયણ બંદર તરીકે દહેજ બંદરને ઓળખવામાં આવે છે. તો મિત્રો, આ હતા આપણા આજના વિડીયોના પ્રશ્નો. વિડીયો પસંદ આવ્યો તો લાઇક કરી દેજો, પોતાના મિત્રો જોડે શેર કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા, જેથી કરીને આવનાર દરેક વિડીયોની નોટિફિકેશન આપને સૌપ્રથમ મળી રહે અને આપની તૈયારીમાં વધારો થઈ શકે. કાલે ફરીથી નવા વિડીયો સાથે મળીશું. જય હિન્દ, જય ભારત.